હૈયાનું હેત કદી ના હો તને આયો તારામાં બદલાયા ના.
છે એક નવા એડિટિંગ વિડીયોની અંદર. તો દોસ્તો, આજના વિડીયોમાં હું તમને તમે જે રીતે આગળ વિડીયો જોયો સ્ટાર્ટિંગમાં એ પ્રકારનું સ્ટેટસ એડિટિંગ નવી ટેક્સ્ટ ઇફેક્ટ સાથે હું તમને આજે એડિટ કરતા શીખવાડીશ. તો મિત્રો, તમને ખબર જ હશે કે આપણી ચેનલ પર ટેક્સ્ટ ઇફેક્ટ ગમે તેવી એડિટિંગ આપણે તમને શીખવાડતા રહીએ છીએ. તો આજે પણ હું તમને તમારા માટે જોરદાર ટેક્સ્ટ ઇફેક્ટ લઈને આવી ગયો છું. તો મિત્રો, એવું એડિટિંગ કરવા માટે સૌપ્રથમ તમારે અલાઇટ મોશન એપ્લિકેશનની જરૂર પડે. તો અલાઇટ મોશન એપને આપણે ઓપન કરીશું. ઓપન કરશો એટલે તમારે આ પ્રકારનો ઇન્ટરફેસ શો થશે. તો ત્યારબાદ તમારે અહીંયા પ્લસની નિશાની તમને દેખાતી હશે નીચે, એના પર ટેપ કરવાનો. ત્યારબાદ પેન્સિલની નિશાની પર ક્લિક કરવાનો અને એક ખાનામાં દસ એંસી, બીજા ખાનામાં ત્રેવીસ ચાલીસ અને ફ્રેમરેટ તમારે સાઠ રાખવી હોય તો તમે રાખી શકો છો. આ રીતે સાઠ રાખવાની, પણ હું તમને ત્રીસમાં રાખીને બતાવીશ. ઠીક છે, તમારામાં કદાચ સાઠની ફ્રેમરેટ સપોર્ટ ના કરે. ત્યારબાદ પ્લસની નિશાની પર ક્લિક કરી ઓડિયોમાં જવાનું અને જે સોંગ પર તમારે સ્ટેટસ ક્રિએટ કરવાનું હોય એ સોંગને આ રીતે તમારે સિમ્પલી લઈ લેવાનું. તો મિત્રો, આ સોંગને લઈ લીધું. ત્યારબાદ આપણે એક પ્લસની નિશાની પર ક્લિક કરી મીડિયામાં જઈ એક ફોટો આ રીતનો લઈ લઈએ. તો ફોટોની લિંક ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે અને ટેલિગ્રામ ચેનલમાં પણ મળી જશે. ત્યારબાદ શરૂઆતમાં આવી ફોટો પર ક્લિક કરવાનું, ત્યારબાદ ઇફેક્ટમાં જવાનું, એડ ઇફેક્ટ પર ક્લિક કરવાનું અને પ્રોસિડ્યુરલનો ઓપ્શન દેખાય છે એના પર ટેપ કરવાનું. ત્યારબાદ સિમ્પલ સ્ટાર ફિલ્મ નામની ઇફેક્ટ લેવાની, તેનું સ્ટાન્ડર્ડ સેટિંગ ઓપન કરવાનું. ત્યારબાદ એક્સ વાય ઝેડ ત્રણ ઓપ્શન મળશે તો વાય પર ટેપ કરી પ્લસની નિશાની દબાવવાની. ત્યારબાદ છેલ્લે જતું રહેવાનું, પ્લસની નિશાની દબાવી આને છસો પાંચસો છસો જેટલી ખસેડી દેખવાની આ પોઝિશન છે તેને જોઈ શકો છો. તો આ રીતે થઈ ગયું. ત્યારબાદ અહીંયા કલરમાં જતું રહેવાનું અને આ રીતનો એક કલર આપણે સિલેક્ટ કરી લીધું. ત્યારબાદ બેક આવતા રહીશું. ત્યારબાદ તમારે શું કરવાનું એ તમને કહી દઉં. તો મિત્રો, તમારે બેક આવતું રહેવાનું, જે પ્રોજેક્ટ આપણે એડિટ કરતા હતા. ત્યારબાદ તમારે અહીંયાથી પ્રોજેક્ટવાળો ઓપ્શન છે એમાં જતું રહેવાનું અને ટેક્સ્ટ ઇફેક્ટ પ્રીસેટને તમારે ઇમ્પોર્ટ કરવાની રહેશે. ત્યારબાદ એક્સએમએલ જ નિશાની, ત્યારબાદ આ એના પર ક્લિક કરવાનો ટેક્સ્ટ ઉપર. ત્યારબાદ અહીંયા આ નિશાની પર ટેપ કરવાનો અને અહીંયાથી તમને અહીંયા કોપી લેયર લખેલું છે એના પર ટેપ કરી દેશો તો તમારી લેયર કોપી થઈ ગઈ. ત્યારબાદ જે પ્રોજેક્ટમાં આપણે એડિટ કરતા હતા એ પ્રોજેક્ટનો આ રીતે ઓપન કરી દેવાનો આ રીતે. ત્યારબાદ તમારે જે સોંગની લાઇન લખવી હોય તમારે લખી લેવાની રહેશે. તો મેં આ ટેક્સ્ટ લખી લીધા છે. યુનિકોડ પેનની મદદથી તમે લખી શકો છો અથવા વેબસાઇટ આવે છે એ તે વિડીયોની ફૂલ માહિતી સાથે તમારે જોતો હોય તો ડિસ્ક્રિપ્શનમાં વિડીયોની લિંક મળી જશે. ગુજરાતી ફોન્ટ અલાઇટ મોશનમાં એડ કરતા શીખો એમ કરીને તે લિંક પર તમારે ક્લિક કરવાનું રહેશે. ત્યારબાદ આને પહેલી લાઇનને આપણે આ રીતે કોપી કરીએ, ત્યારબાદ બેક આવતા રહેશું અને અલાઇટ મોશન એપને ઓપન કરશું.
ત્યારબાદ અહીંયાથી કરી દઈશું. ઠીક છે મિત્રો, આ રીતે કરવાનું રહેશે તમારે. તો મિત્રો, આ રીતે તમે તમારે ટેક્સ્ટને લાંબા ટૂંકી કરી શકો છો. મિત્રો, માની લો કે તમારે આ લાઇન પહેલી લાઇન આટલે સુધી ગઈ છે, તો તમારે ટેક્સ્ટ ઉપર ક્લિક કરવાનું, આ ઘડિયાળનો કાંટો છે એના પર ટેપ કરવાનું. ત્યારબાદ આ નિશાની પર ટેપ કરી દેશો તો તમારું જેટલું સોંગ હશે એટલું આવી જશે. પરંતુ તમારે સૌપ્રથમ શું કરવાનું, પ્લસની નિશાની પર કરી શેપમાં જવાનું, ત્યારબાદ આ શેપને થ્રી ડોટ પર ક્લિક કરી ફિલ સ્ક્રીન કરવાનું અને છેલ્લે સુધી ખસેડી દેવાનું. ત્યારબાદ શરૂઆતમાં આવતું રહેવાનું, કલર એન્ડ ફિલમાં જતું રહેવાનું અને તમને આ નિશાની દેખાતી છે એના પર ટેપ કરવાનું. ત્યારબાદ આ બ્લેક કલર છે તેને નીચે તરફ આ રીતે લાવવાનો અને વ્હાઇટ કલરને ઉપર તરફ ખસેડવાનો. તો આ રીતે તમારે કરવાનું રહેશે. શેપ આપવાનો રહેશે. શેપ તમારે શરૂઆતમાં જ આપવાનો રહેશે ટેક્સ્ટ લખ્યા પહેલાં, પણ મારા ધ્યાનમાં નહીં એટલા માટે મેં નહોતું કીધું, હવે કહી દીધું. ત્યારબાદ આ આ છે એને હું નીચે કરી લઈશ, ટેક્સને આ ફોટો ઉપર બરાબર સેટ કરી દઈશ. ત્યારબાદ આ રીતે તમારે કરી લેવાનું. તો થઈ ગયું. ત્યારબાદ હું તમને બધી ટેક્સ્ટની લાઈન એડ કરીને બતાવું તો તમે સમજણ પડશે. તો મિત્રો, આ રીતે તમારે બધી ટેક્સ્ટની લાઈનો લખી લેવાની રહેશે તમારા સોંગ મુજબ. આ સોંગ પણ તમને ટેલિગ્રામ ગ્રુપમાં મળી જશે અને ફોટો અને ટેક્સ્ટ ઇફેક્ટની લિંક તમને ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી દઈશ. તો મિત્રો, એ સો ફોટો અને ટેક્સ્ટ ઇફેક્ટ ડાઉનલોડ કરતા ન આવડે તો તમે કમેન્ટ સેક્શનમાં જણાવી દેજો, તેના પર ટ્યુટોરિયલ ફૂલ વિડીયો આવી જશે. તો આ રીતની આપણે ટેક્સ્ટ ઇફેક્ટ હશે, તમે જોઈ શકો છો અને તમે શરૂઆતમાં ડેમો વિડીયો પણ દેખ્યો હશે. તો મિત્રો, હવે તમારું એડિટિંગ કમ્પ્લીટ થઈ ગયું છે. ત્યારબાદ શેરવાળો ઓપ્શન પર ક્લિક કરવાનું અને અહીંયાથી તમારે આ નિશાની પર ટેપ કરવાનું વિડીયોવાળા, અને આ રીતે તમારે તમારી મોબાઈલમાં જેટલી એક્સપોર્ટનું સપોર્ટ કરતી હોય સાતસો વીસ પિક્સલ અથવા તો એક હજાર એંસીની પિક્સલ, તો તેમાં તમારે એક્સપોર્ટ કરી દેવાનું. તો દોસ્તો, આજનો વિડીયો તમને કેવો લાગ્યો પ્લીઝ કમેન્ટમાં આવીને જણાવજો. તો મિત્રો, મળીશું નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે, ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ. અને જો આપણી ચેનલના વિડીયો તમને ગમતા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ પણ ફટાફટ કરી લેજો અને બાજુમાં પેલા બેલને પણ હવે દબાવી દેજો, તો તમને આ એડિટિંગથી રિલેટેડ અને યુટ્યુબ ટિપ્સથી રિલેટેડ વિડીયો તમને મળતા રહેશે. તો મળીશું નવા વિડીયોમાં નવા ટોપિકની સાથે. જય હિન્દ, વંદે માતરમ.